શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય ચૌદ, સંધ્યાકાળે દિતિનું ગર્ભાધાન, શ્લોક સંખ્યા બાર. ભર્તયાપ્તોરુમાનાનામ લોકાના વિશતે યશ પતિર્ભવદિદો યાસામ પ્રજયાનનુજાયતે. અર્થ, અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. ભર્તરી પતિ વડે, આપ્ત ઉરુમાનાનામ જે સ્ત્રીઓ પ્રેમ પ્રેમ પામે છે, લોકાન લોકોમાં, આવી સતી ફેલાવે છે, યશ કીર્તિ, પતિ પતિ, ભવતવિદ આપના જેવા, યાસામ જેઓમાં, પ્રજયા સંતતિ વડે, નનુ ખરેખર, જાયતે વિસ્તરે છે. અનુવાદ: જગતમાં સ્ત્રી તેના પતિ પતિની આશીષથી સન્માન પામે છે. આપના જેવા પતિ સંતતિ પ્રાપ્ત કરીને સિદ્ધિ પામશો, કારણ કે આપ જીવાત્માઓના વંશ વિસ્તરણ માટે જ નિર્માયેલા છો. ભાવાર્થ: મનુષ્યને જ્યાં સુધી એવી ખાતરી ન થાય કે તે તેણે પેદા કરેલા બાળકોને જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્ત કરી શકશે, ત્યાં સુધી તેણે પિતા કે માતા બનવું નહીં એવો ઋષભદેવનો અભિપ્રાય છે. જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિથી ભરેલા ભૌતિક એવા દ્રશ્ય જગતમાંથી છુટકારો મેળવવા માટેની એકમાત્ર મનુષ્ય જન્મ તક છે. દરેક મનુષ્યને તેના માનવ જીવનમાં ઉપલબ્ધ થતી તકનો લાભ મળવો જોઈએ. કશ્યપ જેવા પિતા મુક્તિના આશયથી સારી પ્રજા ઉત્પન્ન કરે એવી અપેક્ષા રાખવામાં આવે છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુત્પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાનિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ.
શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો શ્રીમદ ભાગવતમમાં આપનું સ્વાગત છે સર્વેનું. ગઈકાલે આ શ્લોક બાર નંબરનો શ્લોક નહીં થયો હતો, કારણ કે ગઈકાલે શ્રાદ્ધ વિશે વિશે સમજાવ્યું હતું પ્રભુજીએ. તો ગઈકાલે મને પણ સાંજે મારા ભાઈનો ફોન આવ્યો કે ભાઈ આપણે શ્રાદ્ધ નહીં કરવાનું. તો મેં એને કીધું આપણે એટલે નહીં, જે કૃષ્ણ ભક્ત હોય, જે સિદ્ધ શુદ્ધ કૃષ્ણ ભક્ત, બધાય નહીં કરવાનું નથી, પણ જેને કૃષ્ણમાં દ્રઢ શ્રદ્ધા છે ને દ્રઢ વિશ્વાસ છે અને ખાલી કૃષ્ણને શરણે છે, એવાય શ્રાદ્ધ નથી કરવાનું, બાકી બીજા બધું કરવાનું છે. જે શાસ્ત્રમાં નિર્દેશ છે બધું જ કરવાનું છે. તિથિ પ્રમાણે શ્રાદ્ધ કરો કે છેલ્લું શ્રાદ્ધ કરો, પણ કરવાનું છે. તો આ તો જે કૃષ્ણ ભક્ત છે એના માટે આ છૂટ છે. નૃણામ નૃણામ પિતૃણામ ન કિંકર ઋણી ચ રાજન સર્વ આત્મમ શરણમ શરણ મુકુંદ ગતો મુકુંદ પર્યત્ય કરતમ વૃતાપ્ત પુત્રામ, એ શ્લોક છે આ અધ્યાયમાં કે ઋષભદેવ કહે છે એના સો પુત્રોને ઉપદેશ આપતા કે આપણા આપણે જ્યારે જન્મ લઈએ છીએ ને તો આપણા પર અનેક ઋણ છે. ભૃતાપ્ત ઋણામ પિતૃણામ, ઋષિઓનો ઋણ, કારણ કે ઋષિઓ આપણને શાસ્ત્રો દ્વારા માર્ગદર્શન આપે છે કેવી રીતે જીવન જીવવું, કેવી રીતે ભગવાનનું ભજન કરવું, કેવી રીતે દેવી દેવતા, આ બધી અનેક વસ્તુનું આપણને માર્ગદર્શન આપે છે ઋષિઓ. ઋષિઓ આપણને માર્ગદર્શન આપે છે. પછી મનુષ્યોમાં પણ અમુક મનુષ્ય સારા હોય છે કે જે આપણને કલ્યાણકારી કાર્ય કરવા માટે સમજાવે છે. તો મનુષ્યનું ઋણ છે, ઋષિઓનું ઋણ છે, માતા પિતાનું ઋણ છે. પ્રભુપાદ કહે છે કે માતા પિતાનું પણ આપણી પર ઋણ છે, કારણ કે એણે આપણને દેહ આપ્યો છે. આપણે આ દેહ આપે તો તો આપણે ભક્તિ કરીએ છીએ ને, એટલે માતા પિતાનું પણ ઋણ છે. અને ભગવાન સાક્ષાત બી આનું ઉદાહરણ આપે છે. ભગવાન જ્યારે પરમેશ્વર રૂપે આવે છે તો એ પણ યંદ નંદ મહારાજ અને યશોદા માતાને કેટલું પ્રેમ એમની સાથે આદાન પ્રદાન કરે છે, કેટલું એમનું ધ્યાન રાખે છે. નંદ બાબાની ના જે એમના જે પગરખા જે છે એમને માથે લઈને એ ચાલે છે. યશોદા માતાનું બી કેટલું ધ્યાન રાખે છે ભગવાન. તો ભગવાન પણ પોતે સ્થાપિત કરે છે કે માતા પિતાને આદર આપવો જોઈએ. તો માતા પિતાનું પણ આપણી પર ઋણ છે.
તો માતા પિતાનું ઋણ છે અને અનેક પ્રકારના ઋણ છે. આ ઋણ આપણે નહીં ચૂકવી શકીએ. પણ જે વ્યક્તિ ભગવાન કૃષ્ણ ભગવાન કૃષ્ણને આશરે છે ને, એ આ બધા ઋણમાંથી મુક્ત થઈ જાય છે. તો લોકોના મનમાં બહુ ભય છે કે આ બધા આ બધા ભય છે લોકોના મનમાં કે હું શ્રાદ્ધ નહીં નાખીશ તો શું થશે. પણ જ્યારે કૃષ્ણ સાક્ષાત ભગવાનના તમે ભક્ત હશો ને, ત્યારે તમારે કોઈ વસ્તુ કરવાની જરૂર નહીં રહેશે. કેમ કે કૃષ્ણની અંદર બધા જ આવી જાય છે. ઋષિ મુનિઓ મનુષ્યો બધા ચોર્યાસી લાખ દરેક યોની, સર્વ યોનિસી કૌંતેય. ભગવાન કહે છે, હે હે કુંતીપુત્ર અર્જુન, હું દરેક યોનિનો બીજ પિતા છું. ખાલી ભગવાને મનુષ્યને નથી ઉત્પન્ન કર્યા. સર્વ યોનિસી કૌંતેય અહમ બીજપ્રદ પિતા. દરેક જેટલી બી યોની જે છે ને એનો બીજપ્રદ પિતા હું છું. એટલે જ્યારે આપણે કૃષ્ણને શરણે હશું ને ત્યારે આપણે કોઈ શ્રાદ્ધ વિધિ કરવાની જરૂર નથી. પણ છતાં પણ પ્રભુપાદ કહે છે કે આપણે વૈષ્ણવને, આપણી વૈષ્ણવની જે વિધિ છે એ પ્રમાણે જો આપણે વૈષ્ણવને ભગવાનને ધરાવેલ અર્પણ કરેલ પ્રસાદ ગ્રહણ કરાવીશું તો એ શ્રાદ્ધ જેવું જ છે. અને ભક્તો રોજ જ શ્રાદ્ધ કરે છે. પ્રભુજી આગળ કીધું હતું કે ભક્તો રોજ જ શ્રાદ્ધ કરે છે. રોજ જ ભગવાનના જેટલા બી દેવી દેવતાઓ જે છે ને એ બધાની ભક્ત રોજ આરાધના કરે છે, બધાની. કેમ? કેમ કે હરે કૃષ્ણ મંત્ર જે છે એમાં બધા જ આવી જાય છે. એટલે ભક્તને કોઈ વસ્તુ અલગ કરવાની જરૂર નથી પડતી. તો આ કલયુગ જે છે તો કરવાનું જે જે વ્યક્તિ ભગવાનને શરણે નથી ને એને ઘણું બધું કરવાનું છે. હવે હમણાં નવરાત્ર આવશે તો નિવેદ આવશે, નિવેદ કરે બધા, કરવું પડશે ભાઈ. જેને ખબર નથી એને કરવું પડશે, એને કરવું જ જોઈએ એને. કેમ કે એને ખબર જ નથી કે ભાઈ સુપ્રીમ પર્સનાલિટી કોણ છે. આપણે જાણી ગયા છે કે ભાઈ કૃષ્ણને ખુશ કરવાથી બધા ખુશ તૃપ્ત થઈ જશે. જેમ આપણે ભોજન ઉદરમાં દઈએ તો ઉદર આખા બાકી બોડીમાં એને શક્તિ પ્રદાન કરે છે, એ રીતે કૃષ્ણને તૃપ્ત કરવાથી બધા દેવી દેવતાઓ તૃપ્ત થઈ જાય છે. શાસ્ત્રમાં વર્ણન છે આનું. તો એટલે ભક્તે આ કોઈ વિધિ કરવાની જરૂર નથી પડતી. તો આપણે એટલા ભાગ્યશાળી છીએ કે એ ભગવાન કૃષ્ણના શરણે છીએ આપણે. નામ કિંકર ઋણીચ રાજન સર્વ આત્મામ શરણમ શરણય. સર્વ આત્મા જે છે ને એના શરણ કોણ? સર્વ આત્માના ભગવાન કૃષ્ણ. જેટલા બી દરેક આત્મા છે, જેટલી યોની છે એ બધા આત્મા છે. એટલે કે સર્વ આત્મા શરણમ શરણય. તો સર્વ આત્મા એટલે ભગવાન કહે છે કે અહમ આત્મા. ભગવાન અર્જુનને કહે છે દસમા અધ્યાયમાં કે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત. એ અર્જુન, હું હું આત્મા છું, પણ કેવો કે જે દરેક જીવના હૃદયમાં છું. એટલે આ કીધું કે સર્વ આત્મા શરણમ શરણય ગતો મુકુંદ પરિયત્ય કરતમ. એ મુકુંદ છે કે જે દરેકના આત્મામાં રહેલા છે.
તો મુકુંદ એટલા દયાળુ છે કે એ મુક્તિ પ્રદાન કરી શકે છે આપણને, આપણને આપણા પિતૃઓને, જેટલા બી જે કોઈ છે એને. તો ભક્તો બહુ ભાગ્યશાળી છે કે એકદમ ઇઝીલી, બહુ સરળતાથી આપણું જે આજે ભવસંકટ સાગર જે છે એની સમસ્યાઓ છે, એના વિધિ વિધાનો છે, એને બહુ સરળતાથી પાર કરી જાય છે, ખાલી માત્ર મુકુંદના શરણે રહેવાથી. તો સરસ ગઈ ગઈકાલે બધા ભક્તો આવ્યા અને આ રીતે ભગવાનનું ભગવાનના જે વૈષ્ણવ આવ્યા, છેલ્લું અમાસ અમાસનું શ્રાદ્ધ હતું, એને બહુ અદ્ભુત રીતે કર્યું. તો આપણા જે પિતૃઓ, એક પિતૃ નહીં, જેટલા બી જેટલા બી આપણા પિતૃઓ ગતિ અગતિ જેટલા બી ગયા હશે સોસાયટી કે ગમે તે રીતે, એ બધાને ભગવાન ગતિ આપી દેશે. તો આ ભગવાનની કૃપા છે. હવે આ આજનો જે શ્લોક છે એમાં પ્રભુપાદ ભાવાર્થમાં કહે છે કે મનુષ્યને જ્યાં સુધી એવી ખાતરી નહીં થાય કે તેણે પેદા કરેલા બાળકોને જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્ત કરી શકશે, ત્યાં સુધી તેણે પિતા કે માતા બનવું જોઈએ નહીં. એવો ઋષભદેવનો અભિપ્રાય છે. તો આ ઋષભદેવનો બીજો ઉપદેશ છે કે આપણે જો આપણામાં આપણે આપણા બાળકને ભક્ત નહીં બનાવી શકતા હોય તો બાળકને ઉત્પન્ન કરવા જોઈએ. પણ જેવું આપણે જેમ કે આપણે જાણીએ છીએ કે આ જે શાસ્ત્રોના ઉપદેશો છે ને એ લગભગ સામાન્ય લોકોને નથી ખ્યાલ. એટલે ઘણા બધા મોટાભાગે આપણે જે ચર્ચા કરી છે કે જે શાસ્ત્રના આધારે લોકોએ કરવું જોઈએ એ નથી કરતા. કેમ? કેમ કે એ લોકો પાસે આ માહિતી જ નથી, આ માહિતી જ નથી અને આ પ્રકારનું કોઈ જગ્યાએ જ્ઞાન પર્યાપ્ત જ નથી. તો અહીંયા પ્રભુપાદ ક્લિયર કહે છે કે ઋષભદેવ જે ભગવાનના સત્યાવીસ અવતાર છે એના સો પુત્રોને બેસાડે છે, બેસો અહીંયા, હું તમને ઉપદેશ આપું છું. તો આજે આજે કયા માતા પિતા આવું કરે છે કે દીકરાઓ બેસી જાઓ, આપણે ભગવાનની ચર્ચા કરીએ? કોણ કરે છે? કોઈ નથી કરતું આવું. બેસે છે પણ એમ કહે કે હા ચાલ ભાઈ, તારે મોટા થઈને શું બનવું છે? ડૉક્ટર બનવું છે ને, સારું. તારે શું બનવું? એન્જિનિયર બનવું છે, સારું, હું તને ભણાવીશ. આજકાલ આ કલ્ચર થઈ ગયું છે. પણ કોઈ બી એક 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 હજારમાંથી બી એક માતા પિતા એવા નથી કે જે એમ કહે કે ભગવાનનો ભક્ત બનવું જોઈએ. આ કલ્ચર થઈ ગયું છે આપણું. તો અહીંયા ઋષભદેવ બધા સો પુત્રોને ભેગા કરીને કહે છે કે નાયમ દેહ દેહ ભાજાનો લોકે, આ આટલી બધી કડક આદેશ આપે છે પોતાના પુત્રોને કે હે પુત્રો, આજે આહાર નિંદ્રા ભય મૈથુન કૂતરાને બી મળે છે, ડુક્કરને બી મળે છે. જો એક પિતા કેટલો કડક આદેશ આપે છે પુત્રોને, આ રિયલ આદેશ છે આ, કે તમે આમાં પડશો નહીં, આ તો રસ્તા આ તો બહુ સરળતાથી મળી જશે.
જાતિ જીવન કરવું, ખાવું, આ તો બહુ સરળતાથી મળી જશે. પણ આ મનુષ્ય જીવન મળે છે તો ભગવાનને પ્રાપ્ત કરો. આ ભાવાર્થમાં પ્રભુપાદ એને જ ભાર આપે છે કે જ્યાં સુધી આપણે ખાતરી નહીં થાય કે હું મારા બાળકને ભક્ત બનાવી નહીં શકીશ, તો આપણે બાળક ઉત્પન્ન નહીં કરવા જોઈએ. તો ભક્ત આ ટ્રાય કરે છે, કોશિશ કરે એન can પ્રકારે, અને ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન તમે મારા બાળકોને ભક્ત બનાવજો. ઘણા ઘણા ભક્તો જે છે એના છોકરાઓ કરતા હશે, પણ આપણી જેટલું નહીં કરતા હોય, થોડું ઓછું, એનું થોડું વધારે. પણ એક ભક્ત હંમેશા પ્રાર્થના કરે છે કે ભગવાન તમે મારા બાળકોને ગમે તે હિસાબે તમારા તમારા ભક્તિમાં લાવજો. અને રોજ ઇન્સ્ટ્રક્શન બી આપે છે. હું મારી વાત કરું છું કે હું પણ રોજ છોકરાઓને કહું છું કે બેટા આ મનુષ્ય જીવન બહુ દુર્લભ છે, અને તમે ગમે તે હિસાબે, ભલે તમે અત્યારે સોળ માળા નથી કરી શકતા તો કમસે કમ બે માળા કરો, દસ પંદર મિનિટ ભગવાનનું વાંચન કરો, આટલું કરો. રોજ કહું છું હું મારી ફરજ પ્રમાણે. તો અહીંયા ઋષભ ભગવાન પણ એ જ કહે છે કે તમે જો તમારા બાળકને ભક્ત નહીં બની શકતા હોય તો તમારે પિતા નહીં બનવું જોઈએ. કોને ખબર છે આવું? કોઈને નથી ખબર. તો ભક્તને ખબર છે એટલે ભક્ત સ્ટ્રિક્ટલી ખિયા કરે છે, ટોર્ચર કરે છે રે એવરી ડે, ત્યાં સુધી તેને પિતા કે માતાના નહીં બનવું જોઈએ એવો ઋષભદેવનો અભિપ્રાય છે. જન્મ, મૃત્યુ, જરા ને વ્યાધિથી ભરેલા ભૌતિક એવા દ્રશ્ય જગતમાંથી છુટકારો મેળવવા માટેની એકમાત્ર મનુષ્ય જન્મ તક જ છે. અહીંયા કે છે દ્રશ્ય જગત. દ્રશ્ય જગત એટલે કે આ જન્મ, મૃત્યુ, જરા ને વ્યાધિને આપણે જોઈ શકીએ છીએ. આ સ્પેક્યુલેશન નથી, દ્રશ્ય આપણી સામે થાય છે આ. એટલે આ શબ્દ વાપર્યો છે કે જન્મ, મૃત્યુ, જરા ને વ્યાધિથી ભરેલા ભૌતિક એવા દ્રશ્ય જગતમાંથી. આ કોઈ આપણે કલ્પના નથી કરતા કે આવું થાય છે એમ, પણ રિયલમાં આપણે જોઈએ છે, લોકો જોઈએ છે કે આ બધા મરી રહ્યા છે. જો કોઈ કાર એક્સિડન્ટમાં મરી ગયું, કોઈ રેલવે અકસ્માતમાં મરી ગયું, કોઈ પ્લેન ક્રેશમાં મરી ગયું, રોજ હોય છે, આપણે દ્રશ્ય છે આપણી સામે. આ કલ્પના નથી, આ ઉપજાવેલું નથી, આ સત્ય હકીકત છે. આપણે જોઈએ છે કે આજે તો આપણી સાથે વ્યક્તિ બહુ સારી અવસ્થામાં હતો, કાલે ખબર પડી એને કેન્સર છે, દ્રશ્ય આપણી સામે હોસ્પિટલમાં. આજે બહુ સારો હતો, કાલે પગ તૂટી ગયો, આપણી સામે દ્રશ્ય છે. વ્યાધિ, અનેક પ્રકારના પ્રોબ્લેમ્સ, વૃદ્ધ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, વૃદ્ધાવસ્થા. જો વૃદ્ધા વૃદ્ધાવસ્થા આવે ને તો આપણે આપણી ઇન્દ્રિયો કામ નહીં કરે, કેટલી પરિસ્થિતિ ભયંકર. અત્યારે જ આ જ અવસ્થામાં આપણે હવે જે દસ પંદર વર્ષ પહેલા જેટલી આપણી આપણામાં સ્ટેમિના હતો એટલો અત્યારે નથી, ઇન્દ્રિયો આપણી નબળી થતી જાય. તો આ બધું દ્રશ્ય છે આપણી સામે. આમાં ઋષભ ભગવાન કે શાસ્ત્રો આપણે કોઈને ઉલ્લુ નથી બનાવતા. આપણે સાચું કહે છે કે ભાઈ આ રિયલ હકીકત છે, આ રિયલ હકીકત છે કે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિમાંથી આ જગતમાંથી નીકળવાનું એકમાત્ર સાધન મનુષ્ય બોડી છે. આ મનુષ્ય બોડી આજે આપણે ભક્તિમાં આવ્યા તો આપણે સતત ચિંતન કરી શકીએ છીએ કે હું કેવી રીતે ભગવાનની ભક્તિ વધુ કરું, હું કેવી રીતે વધુ સેવા કરું. શું એ કૂતરો વિચારી શકે? એ ગાય ગધેડા વિચારી શકે આવું? નહીં વિચારી શકે. એનામાં આટલી પર્યાપ્ત બુદ્ધિ જ નથી. આપણે વિચારી શકીએ કેમ કે આ મનુષ્ય જન્મમાં જ આ પોસિબલ છે. અને ભગવાન ભગવદ ગીતામાં કહે છે કે અંતકાલે છે યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજંતે કલેવરમ. હે હે અર્જુન, મનુષ્ય અંત સમય જે વસ્તુનું સ્મરણ કરતા શરીરને છોડે છે એ બીજી બોડી પ્રાપ્ત કરે છે. તો તમે વિચારો કે આપણે આજે આજે હું હું ખરેખર આજે મને એમ થાય કે કહી દઉં કે મને બે દિવસ પ્રભુજી તમારા સપના આવે, રાધેશ પ્રભુજીના. એટલે છે ને આ ભક્તને કનેક્ટેડ જ કે આપણે પુસ્તક કીર્તનમાં છીએ અને કોઈ કારણસર આપણે બસ આ સપના આવે છે. તો આ સપના કોણ કરે, કોણ કેમાં આવે છે? મનમાં આવે છે. મનમાં, મન સપના આપણું એવી પ્રવૃત્તિ છે એટલે મનમાં આવી છાપ આવે છે અને આવા સપના આવે છે, બરાબર. તો શું પશુને આવા સપના આવશે? ગાય ગધેડા કૂતરા બિલાડીને આવશે? નહીં આવશે. એની પાસે એ પ્રવૃત્તિ જ નથી. તો આપણી પાસે આપણા મનસ માનસ પટલ પર આવું ચાલે છે, આપણી ક્રિયા કરે છે. તો તો આ મનુષ્ય બોડીમાં જ પોસિબલ છે, કોઈ બોડીમાં પોસિબલ નથી. ભૌતિક ધામ વૈકુંઠ ધામમાં જવાનું માત્ર મનુષ્ય બોડીમાં પોસિબલ છે. કેમ કે તમે જેવું ચિંતન કરો ને એવું તમારું મન કાર્ય કરે, ને જેવું ચિંતન હશે એ નેક્સ્ટ બોડીમાં તમારું ટ્રાન્સફર દેહાંતર થઈ જશે. તો બીજી કોઈ ચાર લાખ મનુષ્ય બોડી સિવાય કોઈ પણ બોડીમાં આ પોસિબલ નથી, માત્ર મનુષ્ય બોડીમાં. બધાને આનો અનુભવ છે. આપણે અહીંયા આ વ્યાસાસન પર બેસીને જે વાત કરીએ છીએ ને એમાં ક્યારેય આપણે ગપ્પા નથી મારતા, શાસ્ત્રના આધારે વાત કરીએ છીએ. તો આપણે સારા કાર્યો કરીએ છીએ તો આપણને એવા સપના આવે છે. કોઈ બીજા કાર્ય કરે તો એને એવા સપના આવે. કોઈને બહુ પૈસા જોતા હોય તો એને સપ પહેલાં પહેલાં હું જ્યારે ઇસ્કોનમાં નહીં હતો ત્યારે મને એવા બી સપના આવતા હતા કે જ્યાં જો ને ત્યાં દસની નોટ, વીસની not, પચાસની not, સોની not, ચાંદીના સિક્કા, આવા બી સપના આવતા હતા મને. જ્યાં જો ત્યાં પૈસા દેખાય કે ક્યાંક ક્યાંક આપણો વિષય હતો. તો જેવું તમારો વિષય હશે ને એવું મન તમને આગળ લઈ જશે. તો આપણું આ મનુષ્ય બોડીમાં જ આ વિષયનું ચિંતન મનુષ્ય બોડીમાં થાય, કોઈ બીજી યોનિમાં નહીં થાય. એટલે કીધું છે કે મનુષ્ય જન્મ જ માત્ર એક તક છે. અને લોકો આને લોકો આને એકદમ સરળતાથી ગુમાવી રહ્યા છે. લોકો એક ભક્તે બહુ જીવ બળે છે કે લોકો શા માટે આટલું બધું આ વૈતરું કરી રહ્યા છે, શા માટે? ચલો ભાઈ, તમને તમને બધી છૂટ બી અમે આપી એકવાર, પણ તમે તમને ભગવાને અમને બી ચોવીસ કલાક આપે, તમને બી ચોવીસ કલાક આપે છે, તો એક પંદર પંદર વીસ મિનિટ અડધો કલાક તો કાઢો ભગવાન માટે. અડધો કલાક ખાલી, બે માળા કરતા વીસ મિનિટ થાય, બે માળા કરતા દસ મિનિટ વાંચી લો ભગવદ ગીતા, ખાલી આટલું જ તો કરો. પણ લોકો આટલું બી કરવા તૈયાર નથી. હવે ગઈકાલે આપણે પુસ્તક વિતરણમાં ગયા તો જેટલી બી ગલીમાંથી પસાર થાય ને ત્યાં બધે નવરાત્રીની તૈયારી ચાલુ થઈ ગઈ. જુઓ તો ભલે ભાઈ નવરાત્રી ચાલુ થાય એનો વાંધો નથી, પણ તમે જાણો તો ખરા, જે વસ્તુ કરો છો એને જાણો તો ખરા. આપણે કોઈનો દ્વેષ નથી કરતા, પણ જાણો તો ખરા કે શું છે વસ્તુ, વાસ્તવિકતા શું છે. નવરાત્ર, નવરાત્ર એટલે નવ દિવસ રાત્રિમાં દુર્ગા માતાની પૂજા સેવા કરવાની છે. તમે વસ્તુને સમજો તો ખરા. આપણે જ્યારે ઇસ્કોનના ભક્તો કંઈ કઈ કડક વાત કરે તો લોકો બી આ લોકો દ્વેષ કરે છે, પણ સાચા માર્ગે લઈ જવું એ એક ભક્તનું કર્તવ્ય છે. તો નવરાત્રમાં, હવે નવરાત્ર જે છે અમારા તો આંગણામાં જ નવરાત્ર થાય છે, બહાર જ, તો બે વાગ્યા સુધી ત્રણ વાગ્યા સુધી કન્ટિન્યુ. તો એવું નવરાત્રમાં થાય, બધા જાણે જ છે કે નવરાત્રમાં એ બધી ક્રિયા થાય છે કે જે દુર્ગા માતાને બિલકુલ પસંદ નથી. ચલો પહેલાં આજથી પચીસ ત્રીસ પચાસ વર્ષ પહેલાં કે નવરાત્રમાં ગરબા ગવાતા હતા અંબા માતાના, બરાબર, કે લોકો વચ્ચે માટલી મૂકીને દીવો સળગાવી અને અંબા માતાના ગરબા ગાતા હતા બાર એક વાગ્યા સુધી. હવે તો આખું ચેન્જ થઈ ગયું. હવે તો સ્પીકર પર એટલા બધા બીભત્સ ગીતો, આજ રપટ જાય એસા ને તેસા, જે આખી આખી એની ગીતની આખી કેસેટ બનેલી છે કે પ્રભુ જે ગીત ખાલી તમે સાંભળો ને એટલે તમને દ્રશ્ય યાદ આવે કે બધા હિન્દી પિક્ચરના જે ફેમસ પિક્ચરો છે એના ગીતો પર એ લોકો ગરબા રમે. હવે એમાં એમાં અંબા માતા ક્યાં આવ્યા? ક્યાં આવ્યા અંબા માતા? હિન્દી પિક્ચરના એક બાજુ ગીતો વાગે છે અને આજુબાજુ બધા ગરબા ગાય છે, અને વચ્ચે વચ્ચે તો પેલી વાત બી કરે કે તારા ઘરે કાલે શું થયેલું, એ પેલું શું થયેલું, ફરે છે ગરબામાં રાઉન્ડમાં, પણ ચર્ચા ઘરની કરે છે, પેલી આમ કરેલું, પેલા આમ કરેલું. તો શાસ્ત્રમાં વર્ણન નથી, શાસ્ત્રમાં વર્ણન નથી. તો જ્યારે આપણે લોકોને કહેવા જઈએ છીએ ને તો લોકો કે દ્વેષ કરે છે, પણ આ લોકોને કશો ફાયદો નહીં થાય આનાથી, કોઈ ફાયદો નહીં થાય. શુદ્ધતાથી શાસ્ત્રને આધારે વર્ણન હશે કે ભાઈ નવરાત્રમાં નવ દિવસ શું કરવું, તો એ પ્રમાણે કરશે તો ઠીક છે કે અંબા માતા એની પર કૃપા કરીને એને ધીરે ધીરે ભગવાન તરફ લઈ જશે, આજે નહીં તો કોઈ બીજા જન્મમાં કરોડો વર્ષ પછી. પણ તમે તો બિલકુલ એવું કરો છો કે જે બિલકુલ શાસ્ત્રમાં નથી, બિલકુલ. યમ શાસ્ત્રમ વિધિ ઉત્સર્જ્ય વર્તતે કામ કારત, જે શાસ્ત્રના ઉપદેશો છે એની અવહેલના કરે છે, વર્તતે કામ કારત, પોતાની ઈચ્છા પ્રમાણે. આવું ક્યાં લખ્યું છે કે તમે ગમે તેમ કરો ને નાચો ને દાંડિયા લો ને તમે ગમે ત્યાં ગીતો વગાડો, એકદમ વિભત્સ, એકદમ વિભત્સ ગીતો કે જેમાં એક્ટરો એકદમ ખરાબ ક્રિયા કરી રહ્યા છે, એવા ગીતો પર તમે અંબા માતાનું નામ લઈને કરો છો. તો યમ શાસ્ત્ર વિધિ ઉત્સર્જ્ય વર્તતે કામ કરો, તો તમે આ પોતાની ઈચ્છાથી કરે છે, આવું શાસ્ત્રમાં નથી. તો તો એ શું થાય, એને ન સુખમ ન સિદ્ધિમ, ન સુખમ ન સિદ્ધિમ, ન પરમ સુખમ સિદ્ધિમ ન. બહુ સરસ શ્લોક છે કે એને નથી એને નથી સુખ મળતું, નથી સિદ્ધિ મળતી કે નથી પરમ ગતિ મળતી. તો આ આ તો ભક્તો બહુ ભાગ્યશાળી છે કે આટલું બધું દિવ્ય નોલેજ આપણી પાસે છે. પ્રભુ, હું તો ખરેખર વિચારું છું કે આપણે કેટલા ભાગ્યશાળી છે કે આ કળિયુગ, ઘોર કળિયુગમાં આપણે પ્રભુપાદની મુવમેન્ટમાં જોડાઈ ગયા. આપણું કેટલું સૌભાગ્ય છે. બાકી ધર્મના નામે બી કેટલું બધું ધતિંગ ચાલી રહ્યું છે, પણ આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે ધર્મ બી આપણને કેટલું સ્પષ્ટ સમજાયું કે ભાઈ તમે માત્ર આટલું કરવાથી, આટલું કરવાથી આજે તમે ચોરસ કુંડી બનાવીને યજ્ઞ નહીં કરી શકો. તમે તમારા પાસે એટલું બધું દ્રવ્ય શુદ્ધ નથી, આપણી પાસે નહીં કરી શકીએ આપણે, એટલું બધું ક્વોલિટી નથી કે એટલા બ્રાહ્મણોમાં બી એટલી ક્વોલિટી નથી. પણ જ્યારે એક ભક્ત બોલે છે તો લોકો દ્વેષ કરે છે કે આ લોકો બ્રાહ્મણોને આમ કહે છે, આમ કહે છે, પણ અમે નથી કહેતા. હા હા.